લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય સોમાભાઈ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને રાજીનામું પણ મોકલી આપ્યું છે, જેમાં તેઓએ અંગત કારણોસર રાજીનામું આપ્યું હોવાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આમ તળપદા કોળી સમાજના આગેવાન હવે અપક્ષમાંથી ચૂંટણી લડશે તેવી શક્યતાઓ પણ જોવાઈ રહી છે. સોમાભાઈ પટેલે રાજીનામામાં લખ્યું કે, હું કોળી સોમાભાઈ પટેલ, પૂર્વ સાંસદ સુરેન્દ્રનગર અને પૂર્વ ધારાસભ્ય લીંબડી, મારા અંગત કારણોસર કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી હું રાજીનામું આપું છું, જે સ્વીકારવા વિનંતી છે. ત્યારે મહત્વનું છે કે રાજીનામા પત્ર શક્તિસિંહ ગોહિલ સહિત વિધાનસભા કોંગ્રેસના નેતા અમિતભાઈ ચાવડા સાથે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નૌશાદભાઈ સોલંકીને પણ મોકલવામાં આવ્યું છે.
કર્યો, સમાજ માટે સસ્પેન્ડ થયો છું, મારા માટે નહીં. અને સસ્પેન્ડ થયા પછી કોંગ્રેસમાં આવ્યો છું અને કોંગ્રેસમાં 3 વખત લોકસભા લડ્યો, 2 વખત વિધાનસભા લડ્યો અને હજી બી આગળ જે થઈ કરો, પણ હું ભાજપને અહીંથી ચેલેન્જ કરું છું, ભાજપને અહીંથી ચેલેન્જ કરું છું કે જો તમે ઉમેદવાર નહીં બદલો તો 100% અમે તમને હરાવીને બતાવીશું. કોંગ્રેસનો ગમે તે ઉમેદવાર આવે, ખભે ખભો મિલાઈને એને જીતાડશું, પણ તમારો ઉમેદવાર ભાજપનો ઘર ભેગો થાય એના માટે અમે પ્રયત્ન કરીશું. મિત્રો, અત્યારે વધારે નથી કહેવું, પણ એટલું ચોક્કસ કહીશ કે અહીંથી ચેલેન્જ કરું છું ભાજપને. કોઈ ચેલેન્જ કરી કે ના કરી, હું ચેલેન્જ કરું છું કે ભાજપનો મૂર્તિઓ ઘર ભેગો થાય, થાય ને થાય.